આજરોજ દબાણ શાખા દ્વારા વિહાર ટોકીઝથી લઈ શરાફી હોલ સુધી દબાણ કરવામાં આવ્યું હતું. આજરોજ દબાણ શાખા દ્વારા વિહાર ટોકીઝથી લઈ સફારી હોલ સુધી દબાણ કરવામાં આવ્યા હતા. લારીઓના દબાણ દૂર કરવામાં આવ્યા છે. સાથે એસીપી સહિત વાડી પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ, દબાણ શાખા, કોમર્શિયલ ડિપાર્ટમેન્ટ સહિત વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને 6 ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. કેટલાક વેપારીઓ સાથે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું.
હાલ વહીવટી વોર્ડ નંબર 14 અને 13માં સમાવેશ વિસ્તાર અપ્સરા સ્કાયલાઇનથી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ ઓફિસર શ્રીઓ, તેમનો staff, TP department, TDO department, commercial department સાથે રાખી અને રોડ લાઇનમાં હંગામી નડતરરૂપ દબાણો તેને જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા અત્યાર સુધી જપ્ત કર્યા?
અત્યાર સુધી આપ જોઈ શકો છો, તમારી સામે જ છે, એક ટ્રક ભર્યો છે અને કાર્યવાહી ચાલુ જ છે.
અન્ય કોઈ બીજી જગ્યાએ કામગીરી?
અન્ય શરાફી હોલ તરફ પણ જવાના છે.